રાકેશ આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો. તે નિરાશ હતો અને દુઃખી પણ હતો. તેના મનમાં અનેકો પ્રશ્નો ઉદ્ભવી રહ્યા હતા અને કહી રહ્યો હતો કે હે ભગવાન, તે મને એવો જન્મ કેમ આપ્યો? મારા જીવનમાં એક પણ સુખ ન આપ્યો. હે મા ચામુંડા, તમારી આટલી ભક્તિ કરી, આટલી પૂજા કરી, પણ તમે મારી એક પણ પ્રાર્થના ન સાંભળી અને તમે મારી મદદ પણ ન કરી શક્યા. હું આ વેદનાથી મુક્ત થવા માગું છું. મારે હવે નથી જીવવું. હે મા, મને તમારી પાસે લઈ જાઓ. તે આમ કહેતો કહેતો એક પહાડ પર જઈ રહ્યો હતો. શું મિત્રો, રાકેશ સાચે જ પોતાનો જીવ ગુમાવી દેશે કે પછી ચામુંડા માતાજી તેનો જીવ બચાવવા માટે કોઈ ચમત્કાર કરશે? રાકેશ પોતાનો જીવ ગુમાવવા કેમ જઈ રહ્યો છે? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે તમારે આ વિડીયો અંત સુધી જરૂર જોવો જોઈએ અને આ વાર્તા ગમે તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી ચામુંડામાં જરૂર લખી દેજો. રાકેશ પોતાના માતા પિતાથી દૂર કમાવા માટે એક મોટા શહેરમાં નોકરીની તલાશમાં આવ્યો હતો, કેમ કે તે એક નાનકડા ગામમાં તેના માતા પિતા સાથે રહેતો હતો. તેમની પાસે જમીન કે જાયદાદ ન હતી અને ગામડામાં પૈસા કમાવા માટે સારી સુવિધા પણ ન હતી. એટલે તેને વિચાર્યું કે કમાવા માટે તેને શહેરમાં જવું પડશે. પણ તેને એક ચિંતા હતી, જ્યારે તે શહેરમાં પૈસા કમાવા જશે ત્યારે તેના માતા પિતાનું કોણ ધ્યાન રાખશે? આ વિચારોથી તે ઘેરાયો હતો. હવે તેને કંઈ સમજાતું ન હતું. ત્યારે તેને ચામુંડા માતાજીના મંદિર તરફ તેની નજર ગઈ અને તે મંદિર તરફ ગયો અને માતાજીને આજીજી કરવા લાગ્યો. દરઅસલ રાકેશ ચામુંડા માતાનો પરમ ભક્ત હતો. તેની માતાજીમાં ઊંડી શ્રદ્ધા હતી. તે માનતો હતો કે તેના આ દુઃખનું નિરાકરણ મા ચામુંડા જરૂર કરશે. ત્યારે અચાનક તેના પિતા બહારથી ઘરમાં આવ્યા અને રાકેશને કહેવા લાગ્યા,
દીકરા, તું ચિંતા ન કર, હું તારી પરેશાની સમજી શકું છું. બેટા, તારે શહેરમાં કમાવા જવું હોય તો દીકરા તું જરૂર જા. તારું ભવિષ્ય સુધાર અને અમારી કોઈ ચિંતા કર્યા વગર તારે શહેરમાં જરૂર જવું જોઈએ. અમારું ધ્યાન તો માં જગદંબા રાખશે.
આ સાંભળીને રાકેશના મનમાં થોડીક હળવાશ થઈ અને તેના પિતાને કહ્યું,
પિતાજી, હું શહેરમાં પૈસા કમાવા જઈ રહ્યો છું. ત્યાં મને સારી કંપનીમાં નોકરી મળી જશે. પછી આપણું જીવન સુખેથી પસાર થશે. પણ માં, પિતાજી, જ્યાં સુધી મને નોકરી ન મળે ત્યાં સુધી તમારું ધ્યાન કોણ રાખશે તેની મને ચિંતા થતી હતી. પણ પિતાજીએ કહ્યું, એમ માં ચામુંડા માતાજીને તમારી જવાબદારી સોંપીને હું જાઉં છું. હું જલ્દી પાછો આવીશ.
એમ કહી રાકેશ પૈસા કમાવા શહેરમાં ગયો.
હવે શહેરની ચકાચોંધ મોટી મોટી બિલ્ડિંગો, રોડ પર જતી મોટી અને મોંઘી કારો જોઈને તે વિચારવા લાગ્યો કે હું પણ એક દિવસ અમીર બનીને મારા માતા પિતાને આ મોટી ઇમારતમાં રહેવા માટે લાવીશ. આવા મોટા સપના સાથે તે શહેરમાં પ્રવેશ કર્યો. પણ શહેરમાં કોઈને જાણતો પણ ન હતો કે શહેરના લોકોને સરખો ઓળખતો પણ ન હતો. તેને શહેરમાં રહેવા માટે સારી અને સસ્તી ધર્મશાળા ગોતી અને તેને એક સારો રૂમ પણ મળી ગયો. હવે તે રોજ મોટી મોટી કંપનીમાં જઈને નોકરી શોધવા લાગ્યો. એક દિવસ, બે દિવસ, એમ કરતાં કરતાં દસ દિવસ વીતી ગયા, પણ તેને ક્યાંય નોકરી ન મળી. તે જ્યારે પણ જતો તે મોટી કંપનીમાં જ નોકરી શોધવા જતો, કારણ કે તેને જલ્દી અમીર બની જવું હતું. એક દિવસ તે નોકરીની શોધમાં ગયો અને ત્યાં પ્રકાશ નામનો વ્યક્તિ મળ્યો. પ્રકાશ એક લુચ્ચો અને ઠગી માણસ હતો. તે આવા લોકોની શોધમાં રહેતો જેને નોકરી જોઈતી હોય અને તેને જલ્દી અમીર પણ થઈ જવું હોય. આવા લોકોનો તે ટાર્ગેટ બનાવતો હતો. જોગાનું જોગ તેને રાકેશને પ્રકાશ મળ્યો. પ્રકાશ સમજી ગયો કે રાકેશને નોકરીની જરૂર છે. પ્રકાશ રાકેશ પાસે ગયો. તેની ચાલાકી ભરી વાતોથી રાકેશને ફસાવી લીધો અને કહેવા લાગ્યો,
રાકેશ, તારે અમીર બનવું છે ને? હું તને અમીર બનાવી શકું એમ છું, પણ.
પ્રકાશ વાત કરતો કરતો તેની વાત અધૂરી મૂકી એટલે રાકેશે પૂછ્યો,
પણ પણ એટલે શું? શું કોઈ તકલીફ છે?
પ્રકાશે કહ્યું,
રાકેશ, એક શેઠ છે, તેની કંપનીમાં મેનેજરની પોસ્ટ ખાલી છે.
આ સાંભળતા જ રાકેશ ખુશ થઈ ગયો અને કહ્યું,
આ તો સારી વાત છે ને, તો તેમાં શું વાંધો છે? મને તે નોકરી અપાવી દે.
પ્રકાશે કહ્યું,
પણ મેં તે નોકરી બીજા એક ફ્રેન્ડને આપવાનું મેં વચન આપ્યું છે.
રાકેશે કહ્યું,
ભાઈ, મહેરબાની કરીને તે નોકરી મને અપાવી દે. મારે તે નોકરીની ખૂબ જ જરૂર છે. કોઈ રસ્તો કાઢ ભાઈ, કોઈ ઉકેલ તો મળી જ જશે.
પ્રકાશે કહ્યું,
એક રસ્તો છે, પણ તે અઘરો છે, ત્યાંથી નહીં થાય તો બીજી કોઈ નોકરી શોધી લે.
રાકેશને તે મોટી કંપનીની નોકરી ગમી ગઈ હતી. તેને લાગી રહ્યો હતો કે તેને આ નોકરી મળી ગઈ તો તે જલ્દી અમીર થઈ જશે. એટલે તેણે પ્રકાશને કહ્યું,
ભાઈ, મને તે નોકરી જોઈએ જ છે, ગમે તે કિંમતે.
હવે પ્રકાશે તેનો અસલી ખેલ ચાલુ કર્યો અને કહ્યું,
રાકેશ, તારે તે નોકરી જોઈતી હોય તો તારે મને બે લાખ રૂપિયા આપવા પડશે, કેમ કે દોઢ લાખ રૂપિયા તે કંપનીના બોસને આપીશ એટલે તારી નોકરી પાકી થઈ જશે.
અને જે બાકી રહેલી રકમ મેં જે તને મારા ફ્રેન્ડની વાત કરી તેને આપીશ, એટલે તે નોકરી તને આપી દેશે.
આ વાત સાંભળીને રાકેશ ખુશ પણ થયો અને દુઃખી પણ થયો. કેમ કે ખુશ એટલા માટે થયો કે તેને નોકરી મળવાની હતી અને દુઃખી એટલા માટે થયો કે બે લાખ રૂપિયા ક્યાંથી લાવે તે તેને સમજાતું નથી. તે નિરાશ બેઠો હતો. ત્યારે પ્રકાશે કહ્યું,
જો રાકેશ, તારાથી પૈસાની વ્યવસ્થા ન થાય તો કંઈ વાંધો નહીં, હું બીજા કોઈને આપી દઈશ.
રાકેશે તરત કહ્યું, ના ભાઈ, હું પૈસાની વ્યવસ્થા કરી લઈશ. બે દિવસમાં હું તને આપી દઈશ, ઠીક છે ને? પ્રકાશે કહ્યું,
ઠીક છે, તો બે દિવસ પછી મળીએ.
એમ કહી પ્રકાશ ત્યાંથી જતો રહ્યો. પણ રાકેશ ત્યાં જ બેઠો રહ્યો અને વિચારી રહ્યો હતો કે તે આટલા બધા પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરશે. પછી તેના મનમાં એક વિચાર આવ્યો કે તેના માતા પિતા જરૂર આમાં મદદ કરશે, એટલે તે ગામ આવ્યો અને તેના માતા પિતાને બધી વાત કહી સંભળાવી અને તેના પિતાએ આશ્વાસન આપતા કહ્યું,
દીકરા, તું ચિંતા ન કર, હું બધી વ્યવસ્થા કરી દઈશ.
તેના પિતાએ તેમની પાસે જે મકાન હતું તે વેચીને પૈસાની વ્યવસ્થા કરી અને રાકેશને આપ્યા અને કહ્યું,
દીકરા, માતાજીની કૃપા હશે તો તને ચોક્કસ નોકરી મળી જશે.
રાકેશ માતાજીને પ્રણામ કરી પાછો શહેર ગયો અને પ્રકાશને તે પૈસા આપ્યા અને કહ્યું, ભાઈ, મને કેટલા દિવસમાં નોકરી મળી જશે? પ્રકાશે કહ્યું,
ભાઈ, તારી નોકરી પાકી, તો કાલે મને મળજે, હું તને કંપની બતાવીશ અને નોકરી પણ અપાવીશ. હવે તારા ગરીબીના દિવસો ગયા અને હવે તું અમીર બની જઈશ.
એમ મોટા સપના બતાવીને પ્રકાશ એમ કહેતા ત્યાંથી જતો રહ્યો.
કે આપણે કાલે અહીંયા ફરી મળીશું.
હવે રાકેશ ખૂબ જ ખુશ હતો. તે પોતાના રૂમમાં પાછો આવ્યો. તેને રાત્રે ઊંઘ પણ આવતી ન હતી. તે આખી રાત વિચારતો રહ્યો કે કાલે સવારે તેને નોકરી મળી જશે. આવું વિચારતા ક્યારે દિવસ ઉગી ગયો ખબર જ ન રહી. તે તૈયાર થઈને પ્રકાશને મળવા ગયો, પણ પ્રકાશ ત્યાં આવ્યો જ નહીં. તેને લાગ્યો કે પ્રકાશને આવવામાં મોડું થઈ ગયું હશે, એટલે તેની રાહ જોવી જોઈએ. પણ રાહ જોતા જોતા ક્યારે સાંજ પડી ગઈ ખબર જ ન રહી. હવે રાકેશને લાગી રહ્યો હતો કે પ્રકાશે તેને ઠગી ગયો છે, તેના પૈસા લઈને ભાગી ગયો છે.
રાકેશ દુઃખી થઈ ગયો. તે ચામુંડા માતાજીને યાદ કરવા લાગ્યો. તે વિચારી રહ્યો હતો કે પ્રકાશ તેના પૈસા લઈને ભાગી ગયો છે.
હવે હું મારા માતા પિતાને શું જવાબ આપીશ? મારા કારણે મારા માતા પિતા રસ્તા પર આવી ગયા છે. હું કશું કામ તો ન કરી શક્યો, પણ હું મારા માતા પિતાનો સહારો પણ ન બની શક્યો. હું હવે એમની સામે કેવી રીતે જઈશ?
રાકેશના મનમાં એક જ વિચાર આવ્યો, આત્મહત્યા. રાકેશ આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો. તે નિરાશ અને દુઃખી હતો. તેના મનમાં અનેકો પ્રશ્નો ઉદ્ભવી રહ્યા હતા અને કહી રહ્યો હતો
કે હે ભગવાન, તે મને આવો જન્મ કેમ આપ્યો? મારા જીવનમાં એક પણ સુખ ના આપ્યો. હે મા ચામુંડા, તમારી આટલી ભક્તિ કરી, આટલી પૂજા કરી, પણ તમે મારી એક પણ પ્રાર્થના ન સાંભળી અને તમે મારી મદદ પણ ન કરી શક્યા. હું આ વેદનાથી મુક્ત થવા માગું છું. મારે હવે નથી જીવવું. હે મા, મને તમારી પાસે લઈ જાઓ.
તે આમ કહેતો કહેતો એક પહાડ પર જઈ રહ્યો હતો. તે રસ્તામાં અચાનક ક્યાંકથી ધુમ્મસ દેખાવા લાગી. આ ધુમ્મસમાં રાકેશને કશું દેખાતું ન હતું. ત્યારે તે ધુમ્મસમાંથી એક ડોશીમાં દેખાયા. તેમના ચહેરા પર અજીબ ચમક હતી. ડોશીમાએ રાકેશને રોકીને કહ્યું, ઊભો રે દીકરા, ક્યાં જઈ રહ્યો છે અને કેમ આટલો દુઃખી છે? દીકરા, મને તારી માતા જ સમજ, શું થયું? ત્યારે રાકેશે તેની સાથે જે ઘટના બની હતી તે બધી કહી સંભળાવી. દાદીમાએ આશ્વાસન આપતા કહ્યું, દીકરા, એક કામ કર, તારી ચામુંડા માતામાં અતૂટ શ્રદ્ધા છે ને, તો સાત રવિવાર કરજે. તારા સાચા હૃદયથી કરેલી પ્રાર્થના મા ચામુંડાએ સાંભળી લીધી તો સાતમા રવિવાર સુધીમાં બધું જ સારું થઈ જશે. અને હા દીકરા, એક વાત કહેવા માગું છું, જો તું મારી વાત માને તો હું તને કહું.
રાકેશે કહ્યું, હા દાદીમાં, જરૂર હું તમારી વાત સાંભળીશ.
દાદીમાએ કહ્યું, દીકરા, લાલચ એક બુરી બલા છે. તે લાલચ કરી એટલે તો આ ઝાડમાં ફસાણો અને એક ઠગે તને ઠગી લીધો. અને બીજી વાત, તો જ્યારે શહેરમાં આવ્યો હતો ત્યારે તે મોટી કંપનીમાં નોકરી શોધવા ગયો, પણ તું એ ભૂલી ગયો કે પહાડ પર ચડવા માટે એક એક પગથિયા ચડવા પડે છે, ત્યારે પહાડ પર ચડાય છે.
ત્યારે રાકેશે કહ્યું, દાદીમાં, તમે શું કહેવા માગી રહ્યા છો તે મને સમજાતું નથી.
દાદીમાએ કહ્યું, દીકરા, તો મોટી કંપનીમાં નોકરી શોધવા જાય છે, પણ સાથે સાથે નાની દુકાનોમાં, નાની કંપનીમાં કે પછી ગમે તે કામ નાનું કે મોટું હોય તે કર.
તો ફક્ત મોટી કંપનીમાં જ નોકરીની શોધ ન કર. કામ નાનું હોય કે મોટો, એકવાર મળી જાય પછી તારી ચિંતા ઓછી થઈ જશે. પછી ધીમે ધીમે મોટી કંપનીમાં ટ્રાય કરતા રહેવાનો. એક દિવસ મોટી કંપનીમાં પણ સારી નોકરી મળી જશે. એમ કહી દાદીમાં થોડાક આગળ ગયા. આગળ જતાં જ ગાયબ થઈ ગયા. રાકેશને ખબર ન હતી કે દાદીમાં કોણ હતા. પછી રાકેશ પાછો આવ્યો. જેમ દાદીમાએ કહ્યું હતું તેમ તેણે સાત રવિવાર કર્યા. સાતમા રવિવારે રાકેશ મંદિર તરફ જઈ રહ્યો હતો ત્યારે પ્રકાશ ત્યાં આવ્યો અને તેણે રાકેશના જે પૈસા હતા તે પાછા આપ્યા અને કહ્યું,
રાકેશ, મને માફ કરજે. હું પૈસા કમાવાની લાલચમાં હું ભૂલી ગયો હતો કે હું ખોટું કામ કરી રહ્યો છું. જ્યારે હું તારી પાસેથી પૈસા લઈને ભાગ્યો હતો તે દિવસથી આજ સુધી મેં ચેનથી સરખી ઊંઘ પણ નથી લીધી. હું જ્યારે પણ સુવા જતો ત્યારે મને સપનામાં એક દાદીમાં આવતા, જે મને સુવા જ ન દેતા અને કહેતા કે તે રાકેશના પૈસા ચોરીને મોટી ભૂલ કરી છે. પણ હું આ સપનાને અવગણતો અને પાછો ઠગી કરવા જતો રહેતો. પણ હું જ્યાં જતો મને પેલા ડોશીમાં જ દેખાતા. હું ખૂબ જ ગભરાઈ ગયો અને હું તને આ પૈસા પાછા આપવા આવ્યો છું અને હું આજ પછી ક્યારે ઠગી નહીં કરું.
રાકેશે કહ્યું,
આ તો ચામુંડા માતાની કૃપા છે.
એ દિવસથી રાકેશના જીવનમાં પરિવર્તન આવી ગયું. રાકેશ એક મોટી કંપનીમાં નોકરી કરવા લાગ્યો અને એક મોટી બિલ્ડિંગમાં એક રૂમ પણ રાખી લીધો. હવે તેના મા બાપ સાથે તે શહેરમાં રહેવા લાગ્યો અને તેના બધા સપના પૂરા થઈ ગયા. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી મા ચામુંડા જરૂર લખી દેજો. જય મા ચામુંડા.